હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો?
તો આજે હવે જોશના કંઈક નવું બનાવે. હમણાં 2-3 દિવસથી યુટ્યુબ ફેમિલી જોશના જમવાનું કંઈક સારું સારું જ બનાવે છે, બરાબર. તો અત્યારે અહીંયા ધાણા મસ્ત મજાના અહીંયા અમારા ઓર્ગેનિક ધાણા હતા એ અહીંયા તોડી લીધા છે. ને હવે શું તોડો?
હવે મેથી તોડવાની છે,
હવે મેથી તોડવાની છે ને એ આજે બનાવે છે મસ્ત મજાના થેપલાને.
સેવ ટમેટાનું શાક
તો મસ્ત મજાના થેપલાને સેવ ટમેટાનું શાક આજે બનાવે છે.
અને કોબીનો અને મરચાંનો સંભારો અને દહીં છાશ.
આજે થોડોક બ્લોગ મોડો અમે તો ભાઈ આજે કોઈ મહેમાન તો નથી આવતો, બરાબર. પણ પાછળ કોણ આવે?
ના, મહેમાન પણ આવે, પણ મહેમાનનું કઈ નક્કી નથી.
આ એક મારા ફઈને આવવાના છે, પછી તો હવે અહીંયા આવી જાય કે અમારા બીજા વાં છે ત્યાં રોકી જાય, કંઈ નક્કી ના રહે.
એ અટાણે છે તો ન્યા જ, પણ
તો જો હવે અહીં મસ્ત તમને આ જો ખાલી બતાવું કેવી મસ્ત અને ઓર્ગેનિક અમારે ધાણા વાવ્યા હતા. અહીં જો પાછળ આ બાજુ આવી ગયેલ છે, અહીંયા તૂટી ગયા. હવે જોશના હું આપણે લેવા જાઉં?
મેથી
ચાલો ભાઈ હવે મેથી તોડવા જાય. તો ફાઇનલી ફ્રેન્ડ્સ અત્યારે જો પાછી છે ને જોશના ધાણા અમે મસ્ત મજાના લઈ લીધા છે ને મેથીની ભાજી છે. તો અહીંયા જો અહીંયા પણ અમે ધાણા વાવ્યા છે ને આ એટલામાં 2 3 4 લાઈનો અને
આગળ પાછળ બે ધાણા વાવ્યા, કેમ કે મારે છે ને હાલતા મારે ધાણાની જરૂર પડે એટલે મારે છે ને લેવા મોકલવા પડે, એટલે ઓલા ધાણા ઉગ્યા ને એ પછી આ વાવ્યા. એટલે આ મેથીને તો ન વાંધો આવે, મેથી જો આમ બાંધીએ ને એટલે વાહ લગન કોરાય, એટલે મેથીમાં ન વાંધો આવે. ધાણાનું નક્કી ન રહે, ધાણાની હાલતા ગમીમાં જરૂર પડતી જ હોય.
તો ભાઈ હવે છે ને અહીંયા આની પહેલાં અમે બકાલું વાવ્યું હતું, પણ અહીંયા છે ને થોડુંક અમે વરસાદ આપણે થોડોક સમય પહેલાં વહેરો હતો ને તો બધું બળી ગયું હતું.
જો કેટલી મસ્તની ભણે
અને હવે મસ્ત મજાનું જો કેવી આ સ્પેશિયલ ઓર્ગેનિક છે, આમ તો જોતા જ તમને મન થઈ જાય, એમને લુખે લુખે ખાવાનું મન થઈ જાય. કાં જોશ ને?
તમને તો ભાવતી નથી ને તમે કેમ લુખે લુખી ખાવ?
આડી મને છે ને ધાણા આ છે ને કડવા જેવી લાગે એટલે મને બહુ ભાવે નહીં, પણ આ છે મસ્ત મજાની ઓર્ગેનિક જ. તો હવે શું કરવાનું છે આપણે?
આવું
હાલો તમે બોલો, મારે કંઈ લેવા જવાનું ગામમાં છે? બાકી તમે પછી એમ કહો કે આ ઘટ્યું ને ઓલું ઘટ્યું.
કાંઈ નથી લેવા જવાનું, બધું હું લઈ આવી.
ફાઇનલ છે ને? બાકી ભાઈ વારે વખતે જોશના છે ને કંઈક ને કંઈક બનાવે પછી એમ કે ભાવેશ આ તો નથી, હવે આ તો લેવા જવું પડશે ને આપણે ખાવું હોય તો લેવા તો જવું પડે ને અમારે.
મેં આજકાલ બધું લઈ લીધું.
તો જોઈએ, મને નથી લાગતું કે બધું હશે, કંઈક ઘટશે. તો આગળ વ્લોગમાં જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. તો ભાઈ જોશના હવે ચાલુ કરી દીધું છે એનું જે મસ્ત મજાના થેપલા કયો કે પરોઠા કયો કે એ બધી જે બનાવવાનું છે એ લોટ બાંધવાનું. જો આપણે હવે એ મસ્ત મજાના એના જે ધાણા લેવા હતા એ બધી મોરી નાખી છે અને લોટ બાંધવાની આ શું કંઈક શું કે આપણે કંઈક સિક્રેટ રેસીપી બનાવે કે કંઈ એમાં કે એટલે એવું નાખે કે આ મસ્ત મજાના ફૂલીને મસ્ત બને જોશના? હું ભાઈ અમારે હમણાં તમારા 2-3 દિવસથી તમે લોકો જોતા હશે અમારા વ્લોગ રેસીપીના જ આવે. તમને બધાને એવું થાય કે હું આ લોકો રોજ રોજ કંઈક નવું નવું બનાવી બનાવીને ખાય જ છે કે શું? એવું નથી, હમણાં બેક ટુ બેક એવું બનાવ્યું છે એ માટે થઈને આવા વ્લોગ આવે છે. એટલે અલગ અલગ પણ વ્લોગ આવશે, એવું ના સમજતા કે ભાઈ આ લોકો કંઈક જમવાનું બનાવે એના જ વ્લોગ બનાવે. કાં જોશના?
આ તો શિયાળો છે એટલે ધાણા ભાજી હોય જ.
હજી એક અમારી ફેવરેટ વસ્તુ બનાવવાની બાકી છે, એ ઢોકળા બનશે, બરાબર ને જોશના? હવે ક્યારે બનશે? પ્રમદી તો આપણે જવું ને
ઢોકળા ખાઈને પછી
તો ભાઈ હવે બસ સમજો કે આજે છે શનિવાર, કાલે રવિવાર ને સોમવાર. અમારે સોમવારે કાં મંગળવારે નીકળવાનું છે 3 દિવસ ને 2 રાતની ટ્રીપમાં, અને ફૂલ એન્જોય કરવા જવાનું છે. અમે ફેમિલી સાથે જવાનું છે. હું છે, જોશના છે, નખ છે અને પરેશભાઈ છે, એની બે છોકરીઓ છે, એની વાઈફ છે, બધા અમે લોકો જવાના છે ફરવા માટે. અને બે યુટ્યુબરોને પણ મળવાના છે. એમ કૌશિકભાઈ છે, જનકભાઈ છે, એના ઘરે પણ જવાના છે અને એમની સાથે મસ્ત મજાની મોજ કરવાની છે. અને જનકભાઈને તો સાથે જ લઈ લેવાના છે. ત્યાંથી સાળંગપુરને બધીમાં ફરવા જવાનું છે. જોશનાની ઈચ્છા ક્યારની હતી કે સાળંગપુર મંદિરે જવું, બગદાણા જવું છે, ભગુડા જવું છે.
મને જે 3 ઓપ્શન આપવાના હતા એ ઓપ્શન મને આપ્યા.
એ હવે ભાઈ કચ્છનું અમે નેક્સ્ટ ટાઈમ રાખશું. હજી આ આશા કંઈક ખોડિયારમાંનું મંદિર છે, કંઈક હું કેવું રાજપરા જવાનું છે, ઉષા કોટડા જવાનું છે. રિટર્નમાં અમે ખોડલધામ મંદિર પણ લેવાનું છે. એટલે બહુ મસ્ત મજાના બેક ટુ બેક બ્લોગ આવવાનું છે.
ભાવનગર જવાનું છે.
અને ભાવનગર અમારા ફઈ તળાજા છે, ત્યાં નાઇટ કરશું. અને ત્યાંથી એક નકલંક ધામ છે જે દરિયાની અંદર શિવલિંગ છે. અમુક સમયે દરિયામાં પાણી હોય ને અમુક સમયે ના હોય,
ના હો, તળાજા નહીં પણ ભાવનગરે જવાનું છે આપણા ફૂઈના ભાઈની ઘરે.
એટલે અમે ટ્રાય કરશું કે ક્યાં ક્યાં મસ્ત મજાના બ્લોગ જઈએ અને બતાવીએ તમને.
પછી એક આપણા કેવા ઓલા અપુબેન ને સીટુબેન ના ઘરે જવાનું છે.
એ લોકો ત્યાં ક્યાં રહે?
હા, ત્યાં રસ્તામાં છે આપણે.
તો ભાઈ આમાં તો હવે બહુ મસ્ત મજાનો પ્લાન છે. અમારા ઘરે બેનું રોકાવ, તમારા ફઈ છે, એના બેનના છોકરીઓ છે, એ ક્યારે વ્લોગમાં તો નથી પણ વ્લોગ અમારા જોઈએ અપુબેન ને સીટુબેન કા એ બે મસ્ત મજાના.
હા, એ અટાણે શું કહેવાય કે આ વ્લોગ જોહે એટલે કહે કે હા જો તો અમારે ઘરે આવવાનો પ્લાન તો કર્યો.
એ બે બેનું ક્યારની કહેતી હતી કે ભાવેશભાઈ તમે અમારા ઘરે આવો, જોશનાબેન તમે ક્યારે ઘરને આવો, તો એ ક્યારને બેન અમને કહેતી હતી. તો હવે આમ ફાઇનલી ત્યાં પણ જવાનો પ્લાન છે. એટલે મસ્ત મજાના 3-4 દિવસ મસ્ત મજાનો બ્લોગ બનાવવાના જ છે. તો જોશનાનું કામ કરી લે કે મારે કામ છે હું કામ કરી આવું. તો ભાઈ જોશના તારો લોટ બંધ થઈ ગયો?
હવે જો હવે આને મૂળ આપીને ટીપું.
અને બીજું કંઈ બધી તૈયાર થઈ ગયું કે શાક ને સંભારો ને?
શાક સેવ ટમેટાનું કર્યું, કોબી મરચાંનો સંભારો કર્યો, ખીચડી બની ગઈ, બધું બની ગયું. એક જો આ લોટ બંધાઈ જાય એટલે આલી થેપલા કરવા વર્ગી જાય.
તો ભાઈ અહીંયા જોશના એ છે ને મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક એકદમ તીખું તીખું જોઈને મોઢામાં પાણી આવી જાય એવું છે. અને આમાં મસ્ત મજાનો સંભારો છે. અને આમાં અમારે નક્ષભાઈ માટે બધા માટે ખીચડી બનાવી છે. એમ કે નક્ષભાઈને ખીચડી ખાવી જ પડે, બાકી અમારા નક્ષભાઈ પછી ધાંધ્યા કરે.
અને દહીં છે, છાશ છે, પાપડ છે.
તો હાલો હવે તમારી ઓલી શું કહે તવી કે તાવી કે હું?
હા, એ બધું હવે લઈને આપણે જઈએ, કેમ કે ચૂલે કરાય એટલે ફટાફટ થઈ જાય, એટલે ફટાફટ બધા ખાઈ લે.
તો જો અહીંયા જોશના મસ્ત મજાના થેપલા બનાવે ગરમા ગરમ, બરાબર. અને હવે અહીંયા જો મેં લઈ લીધું દહીં, સેવ ટમેટાનું શાક, છાશ, સંભારો, થેપલું ગરમા ગરમ ને પાપડ. બાકી બધાએ જો જમી લીધું છે. અને હવે હું અહીંયાથી મસ્ત મજાના ગરમા ગરમ જેમ આવે એમ જમતો જાઉં. કાં જોશના?
હા, હાલો જમવા.
તમે બધા પણ હાલો જમવા માટે. જો અહીં મસ્ત મજાના ગરમા ગરમ ચાલુ જ છે. મારા ઉપર તો ફૂલ ગરમ છે, બરાબર. અત્યારે 2 વાગી ગયા અને હું ક્રિકેટ રમવા ગયો તો રવિવાર નથી, મારે ક્રિકેટ રમવા જવાનું. જોશને મને કાલની એમ કહે કે મારે એને બેનને ઘરે જવું, એના બેનના ઘરે જવું, પણ મેળ આવ્યો નથી. એટલે અત્યારે જોશના ફૂલ ગુસ્સામાં છે, બરાબર. એ કે મેં તમને ક્યારનું કીધું જવાનું. હવે એમાં એવું છે કે ટાઈમ મેળવે ને, પણ જોશના કાલ જઈ આવીએ તો નહીં હાલે?
તો હવે તો કાલે જ થાય ને, તમારે કોઈ કાલે છું.
પણ આજ તને ખબર તો હોય રવિવારના તેમાં ક્રિકેટ રમવાનું હોય.
રવિવારે એક રવિવારે ન જવાય.
ભાઈ મને શું કહેવાય કે આપણે ક્રિકેટ રમવા જવાનું હોય તો આપણે શોખ હોય તો જવું પડે, બરાબર. તો મને વારે વખતે જોશના એમ કીધું કે આ વખતે તમારે નથી જવું, નથી જવું, પણ જવું તો પડે ને ભાઈ, બરાબર. તો હવે જો અત્યારે ચા બને મસ્ત મજાનો, કેમ કે 2-2:30 વાગી ગયા, તો અત્યારે બધાને ચા પીવાનો છે. મારે હવે જમવાનું છે. શું છે જોશના જમવાનું?
પાલર બટેટા રીંગણા શાક દહીં.
તો હવે હું રમવા કીધું, મારે હવે સવારનું જમ્યું નથી તો હું જમી લઉં. તમે બધી જમી લીધું હશે ને કા?
તો અમે તો હું કઈ વાત જોઈને બેસી ગયા.
અને જોશનાને હવે જવા, મારે હજી 3 વાગે રમવા જવાનું છે બપોર પછી, અને જોશનાને જવાનું છે ગામમાં, કેમ કે જોશનાને કંઈક હમણાં મને એમ કહેતી હતી કે આઈબ્રો કે એવું કંઈક કરવા જવાનું. કાંઈ આઈબ્રો કરું ને કે હા, અહીં ગામમાં હાલ છે કે વેરાવળ જવું પછી?
વેરાવળ લઈ જાવ તો વધારે સારું.
આઈબ્રો કરવા માટે કંઈ વેરાવળ તો ન જાય, ગામમાં કોઈક મેર કરાય. કેમ કે અમારે કાલે ને પરમ દિવસ ફાઇનલ તમને આગળ બ્લોગમાં કહી દીધું ને કે ફરવા જવાનું છે, તો કાલે નીકળવાનું છે, બરાબર ને જોશના? તારે બીજી કંઈ તૈયારી નથી કરે ને? ઠેલા બેલા ભરવાના છે ને ભાઈ, કપડાં બપડા?
મારે બધેમાં મારા હગા હમા મળે, ગમે ત્યાંથી ગમે એને કપડાં જોડ લઈ લેવાના.
અને મારા કપડામાં પારસી તો પહેરી ને ભાઈ તે?
પારસી બારસી ને જેને પહેરવા એ કરી લે. તમે મને એક વખત શું કીધું હતું કે હું મારા કપડાં મશીનમાં ધોઈ નાખી, હું મારી રીતના પારસી કરી લે, બધું હું કરી લઈ.
તો મેં ભાઈ એક વખત જોશના ગુસ્સામાં કહી દીધું કે મારા કપડાં વોશિંગ મશીનમાં ધોઈ લે અને હું પારસી પકડી લીધો. હવે ગતને તે એમ કહે કે હું કરી લે. ના ના ભાઈ, એવું કંઈ નથી. કેમ કે હવે શું કે ઘરવાળીને પારસીને ધોઈ તો દેવા પડે ને, બરાબર ને? તો અત્યારે હવે હું પેલા જમી લઉં છું, પછી
એટલે જો એટલે પટ્ટીમાં મલકના તમારા કપડાં ધોવાના પડ્યા.
તો એ તો જો હવે હું જમી લઉં છું, પછી જોશનાના ગામમાં મૂકી આવું આઈબ્રો કરવાનું, પછી પાછું મારે ક્રિકેટ રમવા જવાનું છે અને કાલે જોશનાના બેનના ઘરે જવાનું, પરમ દિવસ અમે નીકળશું, બરાબર? આ શેડ્યુલ છે આપણું જોશના, બરાબર?
હા,
હાલો તો જમવાનું આપો ફટાફટ.
ચા બની જાય પછી આપો કે પેલા આપો?
તો તમે લોકોને જમવું હોય તો હાલો ને ચા પીવો હોય તો હાલો. મારે જમવાનું છે ને જોશના લોકોને ચા પીવાનો છે, બરાબર જોશના?
ચા તો પીવો પડે ને.
તો અત્યારે છે ને ભાઈ હું આ ક્રિકેટ રમવા ગયો હતો ને, તો મને જરીક આંગળીમાં જો આ કેવી હોજી ગઈ ટચલી આંગળી, તો કમાણી કરી નાખી છે ને. જોશના મને એમ કહે કે રમવા તમારે જાઓ ને મારે બધી સેવા કરે.
તો પહેલાં અત્યારે બામ ભૂહે, પછી થોડીક હેકી દે. આ બાપા, બોલ લાગી ગયો તો એ માટે થઈને મને ટચલી આંગળીમાંની પહેલાંય લાગી ગયેલો હતો ને પાછો લાગ્યો ને તો જરીક બહુ દુખે ને બહુ હોજો આવી ગયો. જોશના મને કે લાવો તો થોડીક બરફ ભૂંઈ દઉં, બામ ભૂંઈ દઉં ને હેકી દઉં તો હોજો ઉતરી જાય, તો ઉતરવાનો હોય તો. બાકી લોહી મરી ગયું હોય ને તો આવું થઈ ગયું. મને ઘણીવાર આવું લાગે ને આવું થતું જ હોય. બાપરે બાપ જોશના, ધીરે ધીરે. પછી જોશના વાજાડી કહે કે ક્રિકેટ રમવા ક્યાં જવાનું કીધું તું, એટલે જોશના માટે પાછી સંભળાવાય કરતી હોય.
તો સંભળાવે તો ખરા ને.
હા, ચાલો પેલા મને આ સેવા કરી દે થોડીક વાર.
અમે તો કામ કરતા હોય ને લાગે તો એમ કે હા, મારા હાટું કરતી હતી.
જો તમે લોકો આવું થાય ભાઈ લાગે તો હવે આપણે લાગ્યું તો આપણે સાંભળવું પડે ને ભાઈ, આપણી ભૂલ છે, બરાબર ને? તો ભાઈ હવે ગેસ ચાલુ કરી દીધો છે ને જો કેટલો હોજો આવી ગયો. તો હવે જોશના છે ને રૂમાલ લઈ આવી તો પછી આનાથી હેકી દે. બામ ભૂંહાઈ ગયું તો હવે હેકીને પછી થોડો હેક મારી દે, પછી બરફ ઘહી દે તો આંગળીમાં થોડો કંઈક ફેર પડવાનો તો પડે. કાં જોશના, પડશે કે નહીં?
પડે.
બાપરે બાપ, બહુ ગરમ છે આ તો જોશના. યુટ્યુબ ફેમિલી, હવે મારે જવાનું છે પાછું ક્રિકેટ રમવા, કેમ કે હવે ઘડિયાળમાં 3 વાગવા આવ્યા છે અને જોશનાને ગામમાં જવાનું છે તો એનો મૂકતો જ આવે ને આઈબ્રો કરવાનું છે, એનું કામ થઈ જાય, મારું કામ થઈ જાય. તો આ વ્લોગ અમે એન્ડ કરીશું. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો ને નાની એવડી કમેન્ટ કરો. કમેન્ટ કરવું ફ્રી છે, લાઇક કરવું ફ્રી છે
કમેન્ટ કરીને જમરૂખની માંગણી કરજો.
અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું પણ ફ્રી છે યાર, સપોર્ટ કરો પ્લીઝ પ્લીઝ. તો આ વિડીયો ફાઇનલ એન્ડ કરીશું. નવા વ્લોગ સાથે મળીશું. જય મા મોગલ, જય દ્વારકાધીશ.